થરાદના બુઢનપુર ગામ ખાતે પટેલ ભાવેશભાઈ મહાદેવભાઈ, ઉંમર વર્ષ 21ના યુવકે કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. જો કે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ મૃતકની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી હતી. જો કે પરિવારજનોનું કહેવું છે કે પીએમ બાદ જ ખબર પડશે કે આ હત્યા છે કે આત્મહત્યા. પોલીસે વધુ તપાસ
બુઢનપુર ગામના પટેલ ભાવાભાઈ મહાદેવભાઈ આજે એમણે આત્મહત્યા કરેલ છે. જે સવારનો મારો આમ તો કુટુંબી મારો ભત્રીજો થાય છે. સવારનો ખબર પડે અમને, અમે ગયા અહીંયા ગામમાં સરડામાં ઝૂલો હતો, ઝૂલા ઉપર એણે ટૂંપો ખાધેલો હાલતમાં અમને મળ્યો હતો. તો અમને અત્યારે અમે પોલીસને બોલાવી એફઆઈઆર કરાવી અને અત્યારે પીએમ રિપોર્ટમાં અહીંયા થરાદ સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે. જે હવે સિવિલ હોસ્પિટલમાં જે રિપોર્ટ આવે એના ઉપર આધાર છે. અમને એમ કે આ માણસ આત્મહત્યા કરે એવો નતો, શા કારણથી આત્મહત્યા, એ હવે રિપોર્ટ આવ્યા પછી ખબર પડશે.
પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહેન્દ્ર ઓઝા સાથે Bureau Report, Today Gujarati News.